નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. dhoran 7ના ગણિત વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025ના બ્લુ પ્રિન્ટ આધારિત મોસ્ટ આઈએમપી પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. dhoran 7ના દરેક વિષયના આઈએમપી પ્રશ્નપત્રના વિડીયો અને પીડીએફ માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે, તો જરૂરથી તેમનો અભ્યાસ કરી લેજો. શરૂઆત કરીએ dhoran 7ના ગણિત વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષાના આઈએમપી પ્રશ્નપત્રના વિડીયો સાથે. તો ચાલો શરૂઆત કરીએ પ્રશ્ન 1 એ, જે તારીખ 19/4/2025ના રોજ લેવાની છે. નીચે આપેલી ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ 4. તો અહીં આપણે ખાલી જગ્યા આપેલી છે. નંબર 1, એક ચતુર્થાંશ બરાબર ખાલી જગ્યા ટકા થાય 25. નંબર 2, 2.1ને ટકામાં ફેરવો, 210%. નંબર 3, 2ના છેદમાં 7ને ટકામાં ફેરવો, 28.4ના છેદમાં 7%. નંબર 4, 5ના છેદમાં 4ને ટકામાં ફેરવો તો 125%. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025 માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબ પ્રશ્નપત્ર, અસાઇનમેન્ટ, બ્રાન્ડિંગ અને ફોન કોલ કરી શકો છો 7046222254 એ નંબર પરથી. પ્રશ્ન 1 બ, નીચે આપેલા દાખલા ગણો, ચારમાંથી કોઈપણ ત્રણ, જેમના ગુણ 6. તો અહીં જોઈએ, પહેલો દાખલો તમને ગણતરી સાથે અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી નંબર 2, ત્યારબાદ છે નંબર 3, ત્યારબાદ નંબર 4. પ્રશ્ન 2 એની નીચે આપેલા વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો, જેમના ગુણ 4. નંબર 1, 2ના છેદમાં 3 બરાબર 66.2ના છેદમાં 3%, ખરું. નંબર 2, 4 દિવસના 50% એટલે 8 કલાક, ખોટું. નંબર 3, 0.018 બરાબર 8%, ખોટું. નંબર 4, જો એક સાયકલ રૂપિયા 3300માં ખરીદીને 3830માં વેચવામાં આવે તો 10% નફો થયો કહેવાય, ખોટું. પ્રશ્ન 2 બી, નીચે આપેલા દાખલા ગણો, ત્રણમાંથી કોઈપણ બે, જેમના ગુણ 6. તો અહીં દાખલાના ગણતરી સાથે અહીં જવાબ આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી છે નંબર 2, ત્યારબાદ નંબર 3, ત્યારબાદ પ્રશ્ન 3 એ માગ્યા મુજબ કરો, જેમના ગુણ 4. તેમાં નંબર 1, ત્યારબાદ નંબર 2 અને 3, ત્યારબાદ નંબર 4. પ્રશ્ન 3 બી કિંમત શોધો, જેમના ગુણ 6. પ્રશ્ન 4 એ વિધાન સાચું છે કે ખોટું તે કહો, જેમના ગુણ 4. નંબર 1, ત્રિકોણનું ક્ષેત્રફળ સમાંતર બાજુ ચતુષ્કોણ જેટલું હોય, ખોટું. નંબર 2, વર્તુળનું ક્ષેત્રફળ બરાબર પાય ડી સ્ક્વેર છેદમાં 4, ખરું. નંબર 3, ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર આધાર ગુણ્યા ઊંચાઈ, ખોટું. નંબર 4, 4 સેન્ટીમીટર આધાર અને 2 સેન્ટીમીટર ઊંચાઈ ધરાવતા સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ 6 સેન્ટીમીટર સ્ક્વેર થાય, ખોટું. પ્રશ્ન 4 બી ઉકેલ શોધો, ત્રણમાંથી કોઈ પણ બે, જેમના ગુણ 6. અહીં ગણતરી કરી અને જવાબ તમને આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી છે નંબર 2, ત્યારબાદ છે નંબર 3. ગણતરી કરી અને અહીં જવાબ તમને આપેલ છે. ત્યાર પછી છે પ્રશ્ન 5 એ એક વાક્યમાં જવાબ આપો, જેમના ગુણ 4. તેમના પણ જવાબ સાથે અહીં આપેલ છે. પ્રશ્ન 5 બી સાદુરૂપ આપો અને કિંમત શોધો, ચારમાંથી ત્રણ, જેમના ગુણ 6. તેમની પણ ગણતરી કરી અને અહીં જવાબ આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. પ્રશ્ન 6 એ ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ 4. ત્યાર પછી પ્રશ્ન 6 બી સાદુરૂપ આપો, ચારમાંથી કોઈ પણ ત્રણ, જેમના ગુણ 6. પ્રશ્ન 7 માગ્યા મુજબ જવાબ આપો, જેમના ગુણ 10.
પ્રશ્ન 8 એ, જોડકા જોડો જેમના ગુણ 4. ઘન આકાર અને સામેથી જોતા તેનો દેખાવ. તો નંબર 1ને નંબર 4 સાથે, નંબર 2ને નંબર 3 સાથે, નંબર 3ને નંબર 1 સાથે અને નંબર 4ને નંબર 2 સાથે. પ્રશ્ન 8 બી, માગ્યા મુજબ જવાબ લખો. ચારમાંથી કોઈ પણ ત્રણ જેમના ગુણ 6. 5 સેમી ગુણ્યા 3 સેમી ગુણ્યા 2 સેમીના લંબઘનની સમમિતીય આકૃતિ દોરો, જે અહીં આકૃતિ દોરીને આપેલ છે. ત્યાર પછી નંબર 2, બાજુમાં આપેલ આકૃતિના પડછાયાનો આકાર કેવો હશે? વર્તુળ જેવો. નંબર 3, બાજુમાં આપેલ આકૃતિના પડછાયાનો આકાર કેવો હશે? લંબચોરસ જેવો. નંબર 4, બાજુમાં આપેલ આકૃતિના પડછાયાનો આકાર કેવો હશે? લંબચોરસ જેવો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજા પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.